નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબ જ્ઞાનના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે AMC દ્વારા જે રિક્રુટમેન્ટની જાહેરાત બહાર કરવામાં આવેલી છે નવી, તેના વિશે વાત કરીશું. આગળ આપણે બે વિડીયો બનાવેલા હતા, જેની અંદર આપણે વાત કરેલી હતી સહાયક સુપરવાઇઝર લાઇટના જે ભરતી લેવાની હતી ઇલેક્ટ્રિકલ માટેની, તેના માટેની આપણે એક વિડીયો બનાવેલી હતી પર્સનલી, અને એક સહાયક જે ક્લર્કની જે જગ્યાઓ ખાલી કરવામાં આવેલી હતી 612 જગ્યાઓ, તેના માટે પણ આપણે આગળ વિડીયો બનાવેલી છે. જો તમે વિડીયો ન જોયું હોય તો ચેનલ પર તમે જઈને જોઈ શકો છો અને કાં તો લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, ત્યાં કણે પણ તમે જઈને જોઈ શકો છો. તો ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, બેલ આઇકોનને પ્રેસ કરીને ઓલ પર સેટ કરજો, જેથી કોઈ પણ વિડીયો અપલોડ થાય તેની સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા તમને માહિતી મળી શકે. ચાલો આગળ વધતા વાત કરીશું જાહેરાત છે તેના વિશે સમજીશું સંપૂર્ણ માહિતી સાથે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જાહેરાત ક્રમાંક 28 2023 અને 24ના સંદર્ભમાં આ જાહેરાત બહાર કરવામાં આવેલી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયર ખાતા માટે નીચે જણાવેલ ખાલી પડેલ જગ્યાઓ ભરવા માટે લાયકાત ધરાવતા તમામ જાતિના ઉમેદવારો પાસેથી તારીખ 15/4/2024ના રોજ રાત્રિના 12 કલાક સુધીમાં મળે તે રીતે ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. તો દર્શક મિત્રો, એક વસ્તુ ક્લિયર થઈ ગઈ છે આજે આપણને કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર એન્જિનિયર ખાતાની અંદર ભરતી પડેલી છે, નવી બહાર કરવામાં આવેલી છે તે, અને 15/4/2024 સુધીમાં આપણે આના ફોર્મ ઓનલાઈન ભરી શકશું. કોઈ પણ જાતિના છો તો તમે આના માટે અપ્લાય કરી શકો છો. જગ્યાનું નામની વાત કરીએ આપણે તો સહાયક ટેકનિકલ સુપરવાઇઝર એન્જિનિયરની જગ્યા ખાલી કરવામાં આવેલી છે આની અંદર. જ્યારે તેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ આપણે તો બીઈ સિવિલ અથવા ડીસીઈ કરેલું હોય તે ઉમેદવાર મિત્રો આના માટે અપ્લાય કરી શકે છે. ડિગ્રી ઓફ સિવિલ એન્જિનિયર એટલે DE DCE degree civil engineer જે કરેલું હોય તે લોકો આના માટે એલિજિબલ છે, અપ્લાય કરી શકે છે. બીઈ કરેલું હોય તો પણ ચાલે ને ડિપ્લોમા સિવિલ એન્જિનિયર કરેલું હોય તો પણ તમે આના માટે અપ્લાય કરી શકો છો. ડિપ્લોમા સિવિલ એન્જિનિયર કરેલું હોય તો ચાલે, કોઈ મોટી વસ્તુ છે નહીં. કુલ જગ્યાઓ કેટલી છે તેની વાત કરીએ તો 93 જગ્યા ઉપર આ ભરતી લેવાની થઈ રહી છે, જેની અંદર 39 બિન અનામત છે, 9 અનામત વર્ગને છે, બાકી અલગ અલગ જે જાત અનુસૂચિત જાતિ જનજાતિ જે છે અને દિવ્યાંગ ઉમેદવાર મિત્રો માટે 8 જગ્યાઓ જે તે કેટેગરીમાં સમાવેશ કરવામાં આવેલો છે. હવે વાત કરીશું પગાર ધોરણની આપણે આની અંદર, તો નિયમ અનુસારના પ્રથમ 3 વર્ષ તમને 40,800 રૂપિયાનું આની અંદર માસિક વેતન આપવામાં આવશે. નિયમ અનુસાર જે પ્રથમ 3 વર્ષ છે આપણા, તેમાં તમને 40,800 રૂપિયાનો સારો એવો પગાર તમને મેળવવાપાત્ર રહેશે. જ્યારે ત્યારબાદ કામગીરીના મૂલ્યાંકનને ધ્યાને લઈ તમારા અને લેવલ 5 પે મેટ્રિકના હિસાબે 29,200થી લઈ અને 93,300 રૂપિયાનો તમને આની અંદર પગાર આપવામાં આવશે અને નિયમ મુજબ મળી શકાતા અન્ય ભથ્થાઓ પણ તમને આની અંદર આપવામાં આવશે. હવે વાત કરીશું વય મર્યાદાની આપણે, કે આપણી ઉંમર કેટલી હોવી જોઈએ આના માટે એલિજિબલ માટે. તો 30 વર્ષથી વધુ નહીં, સિવાય કે મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર નોકરીમાં ફરજ બજાવતા હોય તેઓ માટે. તો દર્શક મિત્રો, હવે જે આપેલી માહિતી છે તમને સારી રીતે સમજાઈ ચૂકી હશે. તમે ઓનલાઈન ફોર્મની જે ફીસ છે તે તમારે જે તે જે કેટેગરીના હિસાબે, જેમ કે કોઈ પણ બીજી કેટેગરીમાં આવતા, જનરલ કેટેગરીમાં આવતા તો 500 રૂપિયા છે, એસસી એસટીના કેટેગરીના ઉમેદવાર મિત્રો માટે 250 રૂપિયા છે અને દિવ્યાંગ ઉમેદવાર મિત્રો છે તેમને ફ્રી છે, તો તેમને ફી ભરવાની જરૂર નથી. અને ઓનલાઈન ફી ભરવા માટેની છેલ્લી તારીખ તમને 25/4/2024 આપવામાં આવેલી છે. તો આપણી ભરતીની પ્રક્રિયા પાછળ પણ તમને 10 દિવસની અંદર ફી ભરવા માટે આપવામાં આવેલા છે, પરંતુ ભરતીની પ્રક્રિયા પૂર્ણ જરૂરથી કરી લેવાની છે આપણે આની અંદર. હવે બીજી વસ્તુ દર્શક મિત્રો, આગળ જ્યારે મેં વિડીયો બનાવેલા હતા ત્યારે મને એક ક્વેશ્ચન આવેલો હતો કમેન્ટ્સની અંદર, તો આપણે એ પણ આની અંદર વાત કરી લઈશું કે જ્યારે આ ફોર્મ ભરવા તમે જાઓ છો ત્યારે એની અંદર તમને માગવામાં આવેલું છે કે તમે એક્સપિરિયન્સ આપો. તો આની અંદર જ્યારે આપણે શૈક્ષણિક લાયકાત જોઈ છે આજે, તો શૈક્ષણિક લાયકાતની અંદર કોઈ પણ આપણને એક્સપિરિયન્સ જોવા મળતો નથી લખેલો કે ભાઈ આટલો તમને એક્સપિરિયન્સ હોવો જોઈએ તો જ આના માટે તમે એલિજિબલ છો. તો આપણે એઝ અ ફ્રેશર છીએ તો પણ અપ્લાય કરી શકીએ છીએ અને આપણે એના માટે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. જ્યારે તમે સેવ કરશો તમારા ડાટા ત્યારે તમારા ડાટા સેવ થઈ જશે, તો એ તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે એક્સપિરિયન્સની આની અંદર કોઈ પણ જરૂરત છે નહીં આપણી. તો આ પણ તમારે ખાસ નોંધ લેવાની છે. બાકી કંઈ પણ વધારે સવાલ જવાબ હોય તો તમે મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર જઈને તેમના કોન્ટેક્ટ ડિટેલ્સ પર ક્લિક કરી અને તમે તેની જે કોન્ટેક્ટ છે તેના ઉપર તમે સહાયતા માંગી શકો છો હેલ્પ ડેસ્કની અંદર જઈને. તો વધુ માહિતી માટે તમે હેલ્પ ડેસ્કનો પણ ઉપયોગ કરી શકો છો, જો ધ્યાને લેવું હોય સારી રીતે. તો આજના વિડીયોમાં આપેલી માહિતી અને જાણકારી તમારા માટે ખૂબ જ ઇન્ફોર્મેટિવ થશે અને વિડીયો તમને પસંદ આવ્યો હશે. કોઈ પણ સવાલ જવાબ હોય, નાનો કે મોટો, આપણા સાથે શેર કરો, તે હું તમને તેનો રિપ્લાય ત્યાં કણે જરૂરથી આપીશ. કોઈ પણ જવાબ હશે તે હું તમને આપી દઈશ. તમને સવાલ રહેવો ન જોઈએ મનની અંદર. જ્યારે આપણે ફોર્મ ભરતા હોય છીએ ત્યારે આપણે એકદમ ક્લિયર હોય ત્યારે જ આપણે તેની અંદર ફોર્મ ભરવાનું રહેશે. તો વિડીયોમાં આપેલી માહિતી તમને પસંદ આવી હોય તો લાઇક કરો, તમારા ફ્રેન્ડ સર્કલને અને બીજાને શેર કરો, જેથી તેમને પણ માહિતી મળી શકે આવી નવી ભરતીઓની જાણકારી માટે. અને આપણા ચેનલ સાથે જોડાવા માટે જે સબસ્ક્રાઇબ બટન છે તેને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને પ્રેસ કરીને ઓલ પર સેટ કરો, જેથી કોઈ પણ વિડીયો અપલોડ થાય ચેનલ પર તેની સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા તમને માહિતી સૌથી પહેલાં જોવા મળી રહે. તો દર્શક મિત્રો, નવી નવી ભરતીઓની જાહેરાતો બહાર આવે છે તેમ આપણે તેમને માહિતી પણ તમને આપતા હોય છે. તો આવી જ નવી નવી વિડીયો જોવા માટે આપણા ચેનલ સાથે જોડાવા માટે ચેનલ સાથે બન્યા રહેજો અને આવી જ નવી વિડીયો જોવા માટે આપણી સાથે બન્યા રહેજો. તૈયારી કરતા રહો. ફરી મળશું નવા વિડીયો લઈ, નવી ઇન્ફોર્મેશન, નવી માહિતી, નવી જાણકારી અને નવી એક રોજગારની ભરતીની તક સાથે. ત્યાં સુધી જય હિન્દ.